Janmarg bus rapid transport system B R T S પર ચાલતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી ની ત્રણ બસોમાં સોમવારની રાત્રે આગ લાગી હતી. બસો તમામ ઇલેક્ટ્રિક હતી. તેઓને વરસાદ દરમિયાન આગ લાગી હતી. ખાનગી ઓપરેટર જેબીએમ દ્વારા સંચાલિત વસ્ત્રાલના જડેશ્વર બસ ડેપોમાં આ ઘટના બની હતી, જ્યારે એક બસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, જ્યારે આગ નજીકમાં પાર્ક કરેલી બે બસોમાં ફેલાઈ ગઈ હતી. મુંબઈથી જેબીએમની નિષ્ણાત ટીમ સ્થળની મુલાકાત લેશે. બસો પાર્ક કરેલી અને ખાલી હોવાથી નુકસાન મર્યાદિત હતું. અમદાવાદ શહેરમાં ઇલેક્ટ્રિક બસો પ્રમાણમાં નવી છે અને વહીવટીતંત્ર તેમની જાળવણી વિશે સતત પાઠ શીખી રહ્યું છે. એએમસી અધિકારીએ માહિતી આપી હતી કે આજે મધ્યરાત્રિએ વસ્ત્રાલ ડેપોમાં ચાર્જિંગ પ્રક્રિયા દરમિયાન એક એ બસમાં આગ લાગી હતી અને નજીકમાં પાર્ક કરેલી બે અન્ય બસોમાં પણ આગ લાગી હતી. આગને કારણે તમામ ત્રણ બસ સંપૂર્ણ રીતે ખાખ થઈ ગઈ હતી. ચાર્જરને પણ નુકસાન થયું હતું. કોઈને ઈજા થઈ નથી. ફાયર વિભાગ અને પોલીસ તપાસ બાદ ચોક્કસ કારણ જાણી શકાશે, પરંતુ દેખીતી રીતે ચાર્જિંગ દરમિયાન તે થયું.